નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અનામતની આગ, એક બાજુ પટેલ નમવા તૈયાર નથી તો બીજી બાજુ ઓબીસી સમાજે નોંધાવ્યો ઉગ્ર વિરોધ. અમદાવાદ કલ્યાણપુષ્ટિ હવેલીમાં ભવ્ય યોજાયો હિંડોળા મહોત્સવ. અનામતની માંગણી સાથે બ્રહ્મ સમાજ દ્વારા એક દિવસનો પ્રતિક ઉપવાસ. આજે શ્રાવણનો બીજો સોમવાર, શિવ ભક્તોએ જમાવી ભીડ. અમદાવાદની લોન્જ નાઇસમાં યોજાયો નિકિતા આહુજાનો લાઈવ કોન્સર્ટ. રાજ્યમાં ચાલી રહેલા અનામત આંદોલનના મામલે રાજ્ય સરકારની ઉચ્ચ સ્તરીય કમિટીએ પાટીદાર સમાજના આગેવાનો સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં સરદાર પટેલ ગ્રુપના હાર્દિક પટેલ, લાલજી પટેલ સિવાયના ત્રણ અગ્રણીઓ ચિરાગ પટેલ, દિનેશ પટેલ અને કેતન પટેલ હાજર રહ્યા હતા. સરકાર સાથેની આ બેઠકમાં કોઈ પણ જાતનો નિર્ણય થયો ન હતો અને જેના લીધે બેઠક નિષ્ફળ રહી હતી. રાજ્યમાં અનામતના મામલે પાટીદાર સમાજ દ્વારા છેલ્લા એક મહિના કરતા વધુ સમયથી આંદોલન ચાલી રહ્યું છે. આંદોલનના પ્રણેતા એવા સરદાર પટેલ ગ્રુપ દ્વારા આગામી 25મીના રોજ અમદાવાદ ખાતે પાટીદાર ક્રાંતિ રેલીનું આયોજન કરાયું છે. આ રેલીમાં રાજ્યભરમાંથી 5 લાખથી વધુ પાટીદાર સમાજના યુવાનો જોડાય તેવી વકી છે, જેના લીધે રાજ્ય સરકારનું તંત્ર દોડતું થઈ ગયું છે. પાટીદાર સમાજ દ્વારા આગામી 25મી ઓગસ્ટના રોજ યોજાનારી પાટીદાર ક્રાંતિ રેલી અંગેની માહિતી અંગે સરદાર પટેલ ગ્રુપ દ્વારા કોબા સ્થિત શિવશંકર પાર્ટી પ્લોટમાં પત્રકારોને માહિતી આપવામાં આવી હતી. આ પત્રકાર પરિષદને સંબોધતા એસપીજીના હરિકેશ પટેલે જણાવ્યું કે અનામત અંગે અત્યાર સુધીમાં નીકળેલી તમામ રેલીઓ શાંતિપૂર્ણ રહી છે. 25 ઓગસ્ટના રોજ પાટીદાર ક્રાંતિ રેલી અંતર્ગત અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજાશે. તો જ્યારે બીજી તરફ ઓબીસીમાં સમાવેશ થયો હોય તેવી ગુજરાતની 146 જ્ઞાતિઓ દ્વારા ક્ષત્રિય સમાજની આગેવાની હેઠળ અનામત બચાવોના સૂત્રો સાથે આરટીઓ સર્કલ ખાતે મહાધરણાનું આયોજન થયું હતું. પાટીદારની અનામતની માંગનો વિરોધ કરતા ઓબીસી સમાજે પણ કમર કસી અને સંગઠિત થવા હુંકાર કર્યો, જે સંદર્ભે એક મહાસભા યોજાઈ. આ મહાસભાના મંચ પરથી બોલતા ઠાકોર ક્ષત્રિય સેનાના પ્રમુખ અને ઓબીસી એકતા મંચના આગેવાન અલ્પેશ ઠાકોરે જણાવ્યું કે હું પાટીદાર આંદોલનનો આભાર માનું છું કે અમારા 54% ઓબીસી જ્ઞાતિઓ ભેગા મળીને તાકાત એકઠી કરવાનો અમને મોકો આપ્યો છે. રેલીમાં મોટી સંખ્યામાં ઉમટેલા લોકોના હાથમાં વિવિધ બેનરો જોવા મળ્યા, જેમાં મેં ઓબીસી અને BMW ના માલિકોને અનામતની શું જરૂર છે જેવા બેનરો મુખ્ય હતા. શ્રાવણ મહિનામાં શિવ પૂજાની સાથે સાથે ઠાકોરજીને કલાત્મક હિંડોળે ઝુલાવવાનું પણ એક વિશેષ મહત્વ છે. આ અંતર્ગત એક મહિના સુધી શ્રીજી મહારાજને અલગ અલગ પ્રકારના સજ્જ હિંડોળાથી ઝુલાવવામાં આવે છે. વસ્ત્રાપુર સ્થિત આવેલી કલ્યાણપુષ્ટિ હવેલીમાં આ રવિવારે સાવન ભાદોના ભવ્ય હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પીઠાધીશ્વર દ્વારકેશલાલજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ શ્રીજી મહારાજને કલાત્મક હિંડોળામાં ઝુલાવ્યા હતા.
ઓમ સત્યમ પરમ ધીમહિ. શ્રાવણ માસ એ સંપૂર્ણ હિન્દુ સનાતન ધર્મ જગત માટે પરમ પવિત્ર અને ખૂબ વિલક્ષણ રીતે અનુષ્ઠાનાત્મક, સાધનાત્મક અને પોતાના ઈષ્ટદેવને લાલ લડાવવાનું માસ છે. શ્રાવણ માસમાં પ્રભુની વિવિધ લીલાઓ, શ્રી કૃષ્ણ પ્રભુની લીલાઓ, શ્રી કૃષ્ણ પરક લીલાઓ પણ ઘણી બધી વિલક્ષણ છે. શિવ માસ તરીકે શિવ માર્ગને માનનારા ભગવાન શિવની આરાધના કરે છે. ભગવાન શ્રી કૃષ્ણને માનનારા શ્રાવણ માસમાં પ્રભુને હિંડોરે ઝુલાવીને અને પોતાનો ઉત્સવ મનાવે છે. કદમખંડીનો હિંડોરો, ગોવિંદ સ્વામીની કદમખંડીનો હિંડોરો છે. આ તરફ હેમ હિંડોરા છે, આ તરફ સુરંગ હિંડોરા છે. જે વ્રજભક્તો પાસે, ગોપીજનો પાસે, ગ્વાલબાલો પાસે જે પ્રકારનું સાહિત્ય પ્રાપ્ત છે એ પોતપોતાનું સાહિત્ય લઈને નંદ ભવનમાં નંદરાયજીના ઘરે જાય છે અને નંદરાયજીના ઘરે જઈને અને એ વિવિધ પ્રકારની સામગ્રીથી એ હિંડોરાની સુશોભન કરી અને પ્રભુને હિંડોરે પધરાવી માતા યશોદાજી અને માતા નંદ ઝુલાવે છે. અને નંદ યશોદા જ્યારે પ્રભુને ઝુલાવે છે તે વખતે સાચા અર્થોમાં વ્રજભક્તો પોતાના દ્વારા સિદ્ધ કરેલા હિંડોરામાં પ્રભુને ઝૂલતા દર્શન કરી અને મનોમન હરખાઈ રહ્યા છે. એવા શુભ પ્રસંગમાં કલ્યાણ પુષ્ટિ હવેલીમાં એ પરંપરાને અનુસરીને હિંડોરાના મનોરથો વિવિધ પ્રકારથી જ્યારથી હિંડોરા સ્થાપિત થયા ત્યારથી ચાલી રહ્યા છે. એ પ્રસંગમાં શ્રાવણ ભાદોનો મનોરથ જ્યારે આજે સંપન્ન થઈ રહ્યો છે ત્યારે શ્રાવણ ભાદોના મનોરથમાં આ શ્રાવણ અને ભાદો, વ્રજ અને ગુજરાતી બંને માસ પ્રમાણે ભાદો શરૂ થઈ ગયું છે, ગુજરાતી શ્રાવણ ચાલી રહ્યો છે. તો આવા સમયમાં જે અનરાધાર વરસાદ થવી જોઈએ, જો કે ગુજરાત હમણાં એનાથી વંચિત રહ્યું છે, પણ આજે એ ભાવથી પણ મનોરથ થયો છે કે હવે પાછી આવી વૃષ્ટિ થાય, સર્વત્ર જ્યાં જ્યાં પાણી વરસવાનું છે ત્યાં વરસે અને પ્રભુની અમી દ્રષ્ટિ, અમી વૃષ્ટિ એના ઉપર થાય, એ પણ એક ભાવના છે. પુષ્ટિ માર્ગની પરંપરાની પણ ભાવના છે. અને અહીંયા સઘન વનની રચના કરવામાં આવી છે, કાચનો હિંડોરો કરવામાં આવ્યો છે અને અનરાધાર વરસાદ વરસે અને એમાં પ્રભુ હરખાઈને મોરનો અવાજ સાંભળે, શુકમયુરના હંસના અવાજ સાંભળી અને પ્રભુ હરખાઈ રહ્યા છે અને મલક મલક હસતા હસતા હિંડોરે ઝૂલી રહ્યા છે. એ ભાવનું દર્શન કલ્યાણ પુષ્ટિ હવેલીમાં પ્રભુ શ્રી ગોવર્ધન ધરણ શ્રી કલ્યાણ પ્રભુને હિંડોરે ઝુલાઈને કરવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદની સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિ અને સૌ હિન્દુ પ્રેમી જગતને મારા ખૂબ ખૂબ શ્રાવણ માસના અભિનંદન છે, ખૂબ ખૂબ મંગલ કામનાઓ છે. શુભમ ભવતુ, કલ્યાણ વસ્તુ.
આ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયના લોકો ખાસ ઉપસ્થિત રહી ભગવાનને સાવન ભાદવ હિંડોળાના દર્શન કરી ઝુલાવ્યા હતા અને પોતાને ધન્યતા અનુભવી હતી. અમદાવાદમાં બ્રાહ્મણ સમાજ પોતાના અવમૂલ્યનના વિરોધમાં એક દિવસના ઉપવાસ અને ધરણાનું આયોજન કર્યું હતું. ભૂદેવોએ એક દિવસના પ્રતિક ઉપવાસ બાદ સરકાર સામે તેમની માંગણીઓ નહીં સ્વીકારાય તો આગામી દિવસમાં આમરણાંત ઉપવાસ તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાનું પણ પુનરોચ્ચાર કર્યો હતો. ગુજરાત વિદ્યાપીઠ પાસે સમસ્ત ગુજરાત હિત રક્ષક સમિતિ દ્વારા યોજાયેલા ધરણામાં બ્રહ્મ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિવિધ બ્રહ્મ સમાજના લોકોએ ટેકો પણ જાહેર કર્યો હતો. આ પ્રસંગે બ્રહ્મ સમાજ એ આર્થિક આધારે અનામતનો લાભ, શૈક્ષણિક સરકારી ભરતીમાં અનામત અને વૈદિક વિધિ વિધાન કરતા પૂજારીઓ અને તેમના પરિવારોને આર્થિક અને આરોગ્ય માટે સરકારી યોજના હેઠળ તેમને મદદરૂપ થવા તેમજ સંસ્કૃત ભાષાને રાષ્ટ્રીય સ્વાભિમાન ભાષાનો દરજ્જો આપવાની પણ માંગણી કરી હતી. આજે પવિત્ર શ્રાવણ માસનો બીજો સોમવાર ઓમ નમઃ શિવાયના મંત્રનાદથી તમામ શિવ મંદિરો ગુંજી ઉઠ્યા છે. પ્રથમ જ્યોતિર્લિંગ ગણાતા એવા સોમનાથ મહાદેવ ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ ભોળાનાથને દૂધ, જળાભિષેક, બિલ્વપત્ર, ફૂલનો હાર ના અભિષેક કરી રીઝવી રહ્યા છે. ગુજરાત સહિત અમદાવાદમાં આવેલા ચકુડિયા મહાદેવ, ચકલેશ્વર મહાદેવ, કર્ણમુક્તેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, અસારવા નીલકંઠ મહાદેવ, શાહીબાગના અતિ પ્રાચીન એવા ભીમનાથ મહાદેવ ખાતે પણ શિવજીને રીઝવવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. વહેલી સવારથી જ અહીં મેળા જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. શ્રાવણના આઠમના દિવસે એક ભક્ત દ્વારા ધાતુ અને કાચની એમ બે શરણાઈ પણ ભગવાન સોમનાથને અર્પણ કરાઈ છે. આ ભક્તને વૈદિક પૂજા બાદ શરણાઈ સોમનાથ મંદિરને અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. શ્રાવણમાં ભક્તો પોતાની રીતે ભગવાન ભોળાનાથને રીઝવે છે, જેમાં પોરબંદરના નાથુભાઈ ગળચર દ્વારા સોમનાથ મંદિર પરિષદમાં રેતી શિલ્પ દ્વારા હરિહર દર્શન શ્રાવણ દ્વિતીય સોમવારમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પારંપરિક વિસરાતા જતા વાદ્યો દ્વારા શિવ આરાધના વિશે આયોજન અંતર્ગત દ્વિતીય સોમનાથ શરણાઈ આરતી ડાકલા ગ્રુપ દ્વારા પારંપરિક વાદ્ય થાય છે. સાયન દર્શન અને આરતી સમયે સ્થાનિક ગાયક ભીખુભાઈ આખિયા તેમજ સાથી વૃંદ દ્વારા સોમનાથ ખાતે શિવ ભજનનું પણ આયોજન થયું છે, જેમાં લાખો ભક્તો હાજરી રહી ભગવાન ભોળાનાથને આ માહોલમાં રીઝવી રહ્યા છે.
શ્રાવણ માસનો બીજો સોમવાર, ભગવાન શિવનો પ્યારો સોમવાર. શ્રાવણ મહિનાના દિવસે હિન્દુઓનો પવિત્ર તહેવાર છે આ. એ દિવસે ભગવાનને બીલીપત્ર જળાભિષેક આપણે કરીએ છીએ અને સૌના ભગવાનના આશીર્વાદ બધાને મળે એવી આપણે આશા રાખીએ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચેવમ ઓમકારાય નમો નમઃ. પંચનાથ દાદા છે, સોમનાથ દાદા, ભગવાન સૌનું ભલું કરે એ જ આપણે આશા રાખીએ છીએ ભગવાન.
અહીં શ્રાવણ મહિનાના દર સોમવારે અહીં ગાડી દીપમાલા પ્રગટાવવામાં આવે છે. સરસ મૂર્તિ છે, શિવલિંગ પણ અમારું સરસ છે ને દીપમાલા દર સોમવારે કરવામાં આવે છે અને દર્શનાર્થીઓ ઘણા આવે છે ને અમને આનંદ છે કે શિવ બાબા, શિવ પરમાત્મા આ સોસાયટીના રહીશોને એટલું રક્ષણ કરે છે ને એટલો આનંદથી રાખે છે, એટલો અમને આનંદ છે.
એમનો મહિમા પરંપાર છે.
એનો મહિમા પણ એટલો કે આજુબાજુ બધા જ એ કરે છે કે ના પાયલ પાર્કનું મંદિર પંચનાથ મહાદેવનું એ ઘણું સુંદર મંદિર છે ને સારી ભક્તિ, બધું પૂજા અર્ચન બધું સારી રીતે થાય છે.
સલમાન ખાનના પ્રોડક્શનને આવરી લેનારી ફિલ્મનું મુખ્ય ગીત મેં તેરા હીરોનું ફિલ્મ વર્ઝન ગાયિકા અમદાવાદની નિકિતા આહુજાએ લોન્જ નાઇટ કેફે એન્ડ રેસ્ટોરન્ટમાં પોતાનું લાઈવ અનપ્લગ્ડ પરફોર્મન્સ આપ્યું હતું. નિકિતા આહુજાએ પહેલીવાર લાઈવ અનપ્લગ્ડ કોન્સર્ટમાં અમદાવાદના સંગીત રસિયાઓને ડોલાવી દીધા હતા. લોન્જ નાઇટમાં હિતેશ શૃંખલાની અને હિમાંશુ શ્રીમાળીએ જણાવ્યું કે અમદાવાદમાં આવનારા સમયના ઉભરાતા સિંગરો માટે એક સારું પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ તેવા અમારા બનતા પ્રયાસો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દરેક અઠવાડિયે આ પ્રકારના લાઈવ કોન્સર્ટ અમે ચોક્કસ યોજવા જઈ રહ્યા છે, જેમાં લોકોને મનોરંજન પૂરું પાડીશું તેવો પણ પ્રયત્ન કરીશું, જ્યાં ફેમિલી અને ફ્રેન્ડ્સ એક સાથે એન્જોય કરી શકશે. અમદાવાદમાં પહેલીવાર યોજાયેલા નિકિતા આહુજાના લાઈવ અનપ્લગ્ડ કોન્સર્ટમાં અમદાવાદીઓએ મન ભરીને માણ્યો હતો. કોન્સર્ટના અનાઉન્સ દરમિયાન નિકિતાએ જણાવ્યું કે આજે મને મારી અમદાવાદની ઓડિયન્સ સામે ગાવાનો મોકો મળશે, તેનાથી મને ગર્વ અનુભવાય છે. મને પૂરો વિશ્વાસ છે કે મારું આ પરફોર્મન્સ અમદાવાદની ઓડિયન્સ દિલ ભરીને માણશે.
आंखों के पन्नों पे मैंने लिखा था 100 दफा, लफ्ज़ों में जो मुश्किल था, हुआ ना होठों से बयां। खुद से नाराज हूँ, क्यों बेआवाज हूँ, मेरी खामोशियाँ है सदा। दिल है ये सोचता, फिर भी नहीं पता, तू ही बता इसका पता कि तू है हीरो मेरा।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.